નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના વોર્ડમાં સુરુચિ પાર્કના રહીશોનો મોરચો પાણીની તકલીફથી ત્રસ્ત થઈ પાલિકા પહોંચ્યો હતો. વડોદરાના વોર્ડ નંબર 6માં પાણીની વિકટ સમસ્યા છે. છેલ્લા 5-6 દિવસથી વોર્ડ 6માં પાણીની વિકટ તકલીફ છે. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી વોર્ડ નંબર 6ના જ કાઉન્સિલર છે, ત્યારે વોર્ડ નંબર 6માંથી પાણીની તકલીફને લઈને સુરુચિ પાર્કના રહીશોનો મોરચો પાલિકા પહોંચ્યો હતો. પાલિકામાં સ્થાયી સમિતિની સભા શરૂ થતા અગાઉ પાણીની સમસ્યાને લઈને કાઉન્સિલરોને રજૂઆત કરી હતી. સ્થાનિક રહીશોએ ભાજપના કાઉન્સિલર હીરા કંજવાણી અને જયશ્રીબેન સોલંકીને ઉગ્ર રજૂઆત કરી હતી. સ્થાનિક રહીશોએ પાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી, ત્યારે સ્થાનિક રહીશોએ ભાજપના કાઉન્સિલર હીરા કંજવાણી સાથે પણ ચકમક કરી હતી.
ઘણા ટાઈમથી તકલીફ છે અમને પાણીની. ગંદુ પાણી આવે છે, અવારનવાર અમે કહીએ છીએ, ચેક કરીને જાય છે, ફરીથી ગંદુ પાણી આવે છે, ચેક કરીને જાય છે, ફરીથી ગંદુ આવે છે. છેલ્લા 22 તારીખથી અમને ખાડા ખોદીને મૂક્યા છે, ફોલ્ટ શોધી રહ્યા છે દરેક જગ્યાએ, પણ હજુ અમને કોઈ ફોલ્ટ મળ્યો નથી અને હજુ પાણીનું સોલ્યુશન આવ્યું નથી. રોજ અમે સવારે પાણીના ટેન્કર લાવીએ છીએ, ઘરડાથી લઈને મોટા બધા જ પાણી ભરે છે. નોકરી ધંધે જવાનું હોય છે, પણ તોય પાણી આવતું નથી.
એમી સાહેબ એને ફોન કરીએ છીએ, ફોન લેતા નથી. નથી હીરાભાઈ હાથ મૂકતા, કે છે તમારા પર બધાને વાત કરો કે છે સોસાયટીમાં. અરે વાત કેટલાને કરીએ? અરે શીતલ મિસ્ત્રી તો હાથ અધ્ધર કરી દીધા કે તમારા અમારા કાઉન્સિલર સાથે વાત કરો. અમારા કાઉન્સિલર સાથે વાત કરે, વોટ લેવા એ લોકો આવે છે, કાઉન્સિલર આવે છે વોટ લેવા. સુરુચિ પાર્ક આરટીઓ પાછળ. અરે આ તો કેટલા વર્ષોથી આ સમસ્યા છે, કોઈ નીકળતું જ નથી. જ્યારે બી આવે છે ત્યારે આ જ પ્રોબ્લેમ હોય છે અમારે. જ્યારે બી આવે પાણીના માટે જવાનું. અરે અમે નોકરી ધંધા કરીએ છીએ, અમારે આખો દિવસ આ જ કામ કરવા આવવાનું. અમે શીતલ મિસ્ત્રીને મળવા આવ્યા છે, પણ શીતલ મિસ્ત્રી છે નહીં. અત્યારે બનાવ બન્યો છે, અમારા સોસાયટીમાંથી એક ભાઈને એટેક આવી ગયો છે, એમને દવાખાને લઈને ગયા છે. 21 નંબરમાં રહે છે એ ભાઈ.
આ બનાવને લઈને પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પાણીના પુકાર કરતા શંકરભાઈ ફતવાણી સૂત્રોચ્ચાર બાદ બેભાન થઈ ગયા હતા. આ દરમિયાન એમ્બ્યુલન્સ દ્વારા બેભાન અવસ્થામાં પડેલ શંકરભાઈ ફતવાણીને સારવારથી ખસેડાયા હતા. કાઉન્સિલર હીરા કંજવાણીએ જણાવ્યું હતું કે પાણી ગંદુ આવતા હોવાની ફરિયાદ મળતા કામગીરી શરૂ કરાઈ છે અને ફોલ્ટ શોધવાની કામગીરી શરૂ કરાઈ છે. હાલમાં પાણીની પાઇપલાઇન કાપી નાખી ટેન્કરથી દિવસમાં બે વખત પાણી આપવામાં આવે છે.
અમારે વોર્ડ નંબર 6માં સુરુચિ પાર્કમાંથી મોરચો આવ્યો હતો અને પાણીનો થોડો પ્રોબ્લેમ હતો. પાણી કન્ટામિનેશન જેવું આવતું હતું અને જે દિવસે અમને કમ્પ્લેન મળી હતી એના બીજા દિવસે જ અમે કામગીરી ચાલુ કરાવેલ છે. અને જે પાણી જ્યાંથી ગંદુ આવતું હતું એ બધી લાઈનો કાપી નાખેલ હતી. લાઈનો કાપીને અને આ લોકોને ટેમ્પરરી ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું હતું. રેગ્યુલર પાણી એ લોકોને બે ટાઈમ મળે જ છે, પણ જ્યાં સુધી ફોલ્ટ ના મળે કામગીરી ચાલુ છે. જ્યાં ફોલ્ટ પકડાશે તો બધું પાણી સુધરી જશે અને જે અંદર ઇન્ટરનલ લાઈનો છે એ બી જો સરી ગઈ હશે તો એ બી ચેન્જ કરવા માટે અધિકારીઓને જાણ કરેલ છે.
આ ખાસા ટાઈમથી આ લોકોની રજૂઆતો હતી.
પહેલાં બી આ લોકોએ કમ્પ્લેન કરેલી હતી, ત્યારે અમે એ ટાઈમ પર સોર્ટ આઉટ કરી આપ્યો હતો, પાણી સુધરી ગયો હતો. હવે આ 4-5 દિવસ થયો છે, ફરીથી પાણીનો પ્રોબ્લેમ થયો. એના પહેલાં અમે ડ્રેનેજ પણ લેવડાવી, કદાચ ડ્રેનેજના લીધે આવું હોય, પણ ડ્રેનેજ ખાલી છે એટલે કઈ જગ્યાએથી પાણી મિક્સ થાય છે એ અધિકારીઓની કામગીરી ચાલુ છે. મારી પાસે ફોટા બી છે. બીજા દિવસે ત્રીજા દિવસથી કામગીરી ચાલુ કરેલ છે આ લોકોની, પણ હજુ સુધી ફોલ્ટ મળ્યો નથી અને જ્યારે ફોલ્ટ મળશે તો તરત એની કામગીરી શરૂ કરવામાં આવશે.
Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.